દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. મૃતક તપન પરમારના પરિવારજનો અને સ્થાનિકોનો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જમાવડો. મૃતક તપનની માતાએ બળાપો ઠાલવ્યો. પોલીસ મથકમાં અંદર ઊભેલી મહિલાઓ પોલીસ પર ફિટકાર વરસાવી. હત્યારાઓને સુરક્ષા આપો છોના આક્ષેપો. પોલીસના છાજિયા લીધા. શહેર અધ્યક્ષ વિજય શાહ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, મહામંત્રી જશવંતસિંહ સોલંકી, પૂર્વ મેયર સુનિલ સોલંકી પરિવારની પડખે. ભાજપના અગ્રણીઓનો કારેલીબાગ પોલીસ સ્ટેશનની બહાર જમાવડો. ભાજપ પોલીસ પર કેવું પ્રેશર લાવે છે તે જોવું રહ્યું. ભાજપના પૂર્વ નગરસેવક રમેશ પરમારના પુત્ર તપનની હત્યા થતાં ભાજપ પરિવારની પડખે. સ્થાનિકો ભાજપીઓમાં પોલીસ સામે રોષ. પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકીનું પણ ઘર એક સમયે આ જ વિસ્તારમાં હોવાથી તેઓ રીઢા ગુનેગારોના આતંકની બખૂબી વાકેફ છે. વર્ષોથી વિસ્તારમાં રીઢા ગુનેગારોનો આતંક. ઘટનાની સરકારમાં રજૂઆત કરાઈ છે. સુનિલ સોલંકીએ મીડિયા સાથે વાત કરી.
કોઈ બાકી નથી ને ભાઈ? બાકી મારે જવું છે, એમના ઘરે જ જવું છે.
શું સુનિલભાઈ, આ જે ઘટના ઘટી હતી જે એનો વિશેષ તમે શું કહેશો?
ગઈકાલે રાત્રે જે ઘટના ઘટી છે આપણે પણ જોઈ છે બધાએ. જે પ્રકારની નિર્મમ હત્યા કરવામાં આવી છે ખૂબ નિંદનીય છે. જે પ્રકારની હત્યા જેણે કરી છે તેનો ટ્રેક રેકોર્ડ ખરાબ છે. વિસ્તારમાં ભયનો માહોલ છે. વિસ્તારમાં અવારનવાર આવા આ પ્રકારના હુમલાઓ, આ પ્રકારના બનાવો તેમના દ્વારા કરવામાં આવેલા છે. લોકોનો, વડોદરા શહેરની જનતાનો ખૂબ જ આક્રોશ છે. લોકોનો એક જ અવાજ છે કે ભાઈ આવા તત્વોને તાત્કાલિક ઝેર કરવામાં આવે, આવા તત્વોને સાંખી લેવામાં ના આવે. જે પ્રકારની હત્યા થઈ છે, એ છોકરાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તેના પરિવારની અંદર એકનો એક આ કમાનારો દીકરો હતો, તેનું ચાર મહિના પછી લગ્ન હતું. ત્યારે આવા પ્રકારના કોઈપણ જાતના ગુના વગર તેની હત્યા કરવામાં આવે છે ત્યારે વડોદરા શહેરના લોકોનો, સમાજના લોકોનો અને પાર્ટીના કાર્યકર્તાઓનો પણ, કેમ કે અમારા કોર્પોરેટર જે પહેલાં હતા તેમનો પુત્ર હતો, આ એકનો એક પુત્ર હતો, એટલે લોકોની ચોક્કસપણે ખૂબ જ આક્રોશ છે. લોકોની એક જ માંગણી છે કે આ લોકોની પર કડકમાં કડક કાર્યવાહી થાય અને આવા લોકો બીજી વાર માથું ના ઉંચકે તે માટેની કાર્યવાહી તેમની પર થાય તેવી વાત છે.
સુનિલભાઈ, બીજી વાત એ છે કે એમને ઝાપટામાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ હત્યા કરવામાં આવી હતી, એના વિશે પણ તમે શું કહેશો?
જાપ્તામાં લઈ ગયા હશે, તો જે પોલીસવાળા હશે તેની જવાબદારી છે, એ જવાબદારી પણ નક્કી કરશે પોલીસના અધિકારીઓ અને તેમની પણ પણ કાર્યવાહી થશે.
પોલીસની પણ કાર્યવાહી થવી જોઈએ, સસ્પેન્ડ થવા જોઈએ.
જો એ લોકોની નિષ્કાળજી હશે તો ચોક્કસપણે તેમની પર કાર્યવાહી થવી જોઈએ.
પૂરેપૂરી નિષ્કાળજી જણાવવામાં આવે.
એ તપાસ કરશે અધિકારીઓ.
આપનો પરિચય?
સુનિલ સોલંકી.
સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં આ રીતના બનાવો સતત બનતા રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રીનું એક બયાન હોય છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ બનાવો એક બાજુ વધી રહ્યા છે તો ગૃહમંત્રી સાહેબે સ્ટેટમેન્ટ આલ્યા સિવાય સીધે સીધી કાર્યવાહી કરવી જોઈએ, જે રીતે અન્ય દેશોમાં થાય છે કે મર્ડર કરેલા તાત્કાલિક કેસનું નિરાકરણ લાવી દેવું જોઈએ. અત્યારે પૂર્વ નગરસેવકના પુત્રનું ખૂન થયું છે, પોલીસ ક્યાંય જવાબ આપી નહીં રહી, આરોપી ક્યાં છે તેની વાત નથી કરી. આજે પોલીસ સ્ટેશનનો ઘેરાવો થઈ રહ્યો છે. કેન્દ્રમાં ભાજપ છે, રાજ્યમાં ભાજપ છે, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી છે. આવું જો મર્ડર થતું હોય, ખૂન થતું હોય તો ગુજરાત માટે બહુ જ ગંભીર બાબત છે. અમારી ગૃહ રાજ્યમંત્રી સાહેબને વિનંતી કે આ કેસમાં વહેલા વહેલી તકે નિરાકરણ લાવે. આવા આરોપીઓ અને નવા આવા જે આરોપીઓ ઊભા થતા હોય એમની સામે કાર્યવાહી કરવામાં આવે અને આ આરોપી જ્યારે પણ પકડાય તો કોર્ટ દ્વારા પણ વહેલામાં વહેલી તકે નિરાકરણ કેસનું લાવવામાં આવે અને આરોપીને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે.
હતા તપન પરમાર એક મુસ્લિમ એવું કહે કે રીઢો ગુનેગાર બાબર ખાન, બાબર ખાન પઠાણ, એને બેરહેમીથી હત્યા કરી છે, પોલીસ પ્રશાસનની સામે કરી છે.
સાંભળવા દો.
શું કહેવા માંગશો?
સૌથી પહેલાં તો પોલીસ જાપ્તા હેઠળ થયેલી આ હત્યા છે અને અહીંયાથી મને મળેલી જાણકારી મુજબ ચાર પોલીસની હાજરીમાં થઈ છે હત્યા. તો આ પોલીસની નિષ્કાળજી કહેવાય. તો હું તો એવું મારી માગ છે કે આ પોલીસ પણ સસ્પેન્ડ થવી જોઈએ, કારણ કે પોલીસ જો સુરક્ષા ના આપી શકતી હોય તો એ પોલીસ ફરજ પર રહેવાને લાયક નથી. બીજા નંબરમાં બાબર રીડો ગુનેગાર છે, દારૂનો ને એવો કંઈક અડ્ડો ચલાવે છે અને આ રીતનું જો એ ચલાવતો હોય તો એ પોલીસની રહેમ નજર હોય તો જ ચાલે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. દારૂબંધી છે તો પછી બાબર દારૂનો અડ્ડો કેવી રીતે ચલાવે છે? આ પણ હું રાજ્યના ગૃહમંત્રીને પણ પૂછવા માગું છું કે દારૂબંધી છે અને એક બુટલેગર ભાજપના એસ કાઉન્સિલરના પુત્રની હત્યા સરેઆમ પોલીસની સામે કરે છે, તો આ સરકાર પાસે અમે જવાબ માગીએ છીએ કે અમારી સુરક્ષા હવે કોણ કરશે? અને આ રીતની જો અમારી સુરક્ષા પોલીસને પ્રશાસન ન કરી શકતું હોય તો હિન્દુ સમાજ સ્વયંભૂ રોડ પર ઉતરશે અને આવા ગુંડાઓને સબક શીખવાડશે, એમાં કોઈ બેમત નથી.
કયા પ્રકારનો ન્યાયની અત્યારે માંગ છે?
અત્યારે તો અમારી માંગ એ છે કે ચાર પોલીસવાળા સસ્પેન્ડ થવા જોઈએ અને પેલાને યોગ્ય તપાસ થઈને કાર્યવાહી જે ન્યાયિક થવી જોઈએ થવી જોઈએ. અને અને પોલીસ સાંભળો, અને પોલીસ એની રીતે જે કંઈ કાર્યવાહી કરી રહી છે એની પર અમે ચાંપતી નજર રાખીશું અને બાબરને સજા થાય એવી રીતની કલમો નહીં લગાવવામાં આવે તો પણ અમારા ચુનંદા વકીલો મારફત અમે તપાસ કરાવીશું અને આ કેસમાં કોઈ પણ સંજોગોમાં બાબરને સખતમાં સખત ન્યાય પ્રણાલિકા મુજબ જે સજા થવી જોઈએ એ થાય અને આમાં પણ જો ક્યાંક કસૂર જણાશે તો અમે સ્વયંભૂ ન્યાય મેળવી લઈશું.
બાબરની પત્ની એવું કહેવાય છે કે બાબરની પત્નીએ જેને ખંજર આપ્યું હતું કે જે ધારદાર હથિયાર હતું એ આપ્યું હતું, અને એ જ હથિયારથી બાબરે તપન પરમારનું મોત મર્ડર કર્યું છે.
આ હત્યામાં